નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો આજના બજાર ભાવ. તો આજે તારીખ 10 સપ્ટેમ્બર 2024ને વાર મંગળવાર. તો આજના વિડીયોની અંદર આપણે કપાસ પકવતા તમામ ખેડૂતો માટે મળ્યા સારા સમાચાર. તો કપાસના વાયદા બજારમાં સુધારો, રૂ ખોળ બજારની સ્થિતિ, સાથે જ તમામ માર્કેટયાર્ડની અંદર કપાસના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તેની સંપૂર્ણ અપડેટ મેળવીશું આજના વિડીયોની અંદર. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. તો મિત્રો, દેશમાં રૂની આવકો 11થી 12 હજાર ગાંસડી વચ્ચે સ્થિર હોવાથી રૂની બજારમાં ભાવ ટકેલા રહ્યા હતા અને કપાસિયા ખોળ વાયદો આજે ઉંચકાયો હતો, પરંતુ હાજરમાં બપોર સુધી કોઈ તેજી ન હતી. આગામી દિવસોમાં ખોળ હાજરમાં પણ થોડો વધી શકે છે અને રૂની બજારમાં નવા રૂની આવકો જ્યાં સુધી વધશે નહીં ત્યાં સુધી કોઈ મોટી તેજી થાય તેવા સંજોગો દેખાતા નથી અને બજારમાં મિક્સ સ્થિતિની સંભાવના છે. તો મિત્રો, ગુજરાતમાં રૂનો ભાવ સ્ટોકના પ્રીમિયમ ક્વોલિટીનો માલમાં 60,200થી 60,500ના હતા અને એ ગ્રેડનો ભાવ 59,800થી 60,000 હતો. કલ્યાણ રૂનો ભાવ 43,500થી 44,000ના હતા અને રૂની બજારમાં સરેરાશ ભાવ સ્થિર હતો. તો મિત્રો, કપાસિયા અને ખોળની બજારમાં તેજી અટકીને ભાવ થોડા નરમ પડ્યા હતા અને ઊંચા ભાવથી લેવાલી અટકી હોવાથી બજારમાં તેજીને બ્રેક લાગી છે. તો મિત્રો, કપાસિયાના ખોળના ભાવ 50 કિલોના પાતળા ક્વોલિટીમાં 1650થી 1750 હતા અને સારી ક્વોલિટીના 2030થી 2120 રૂપિયા હતા. મોરબીમાં એવરેજ ક્વોલિટીમાં 1920થી 1970 રૂપિયા હતા. પ્રીમિયમ ક્વોલિટીમાં 2000થી 2100 રૂપિયા હતા. તો મિત્રો, ચાલો જાણી લઈએ કે દરેક માર્કેટિંગ યાર્ડની અંદર કપાસના ભાવ કેવા ચાલી રહ્યા છે તે જે 20 કિલોગ્રામ દીઠ આપેલ છે. રાજકોટ 1550થી 1722 રૂપિયા, હળવદ 1000થી 1600 રૂપિયા, જેતપુર 800થી 1606 રૂપિયા, બોટાદ 1280થી 1675 રૂપિયા, જામજોધપુર 1451થી 1641 રૂપિયા, સાવરકુંડલા 1225થી 1625 રૂપિયા, અમરેલી 940થી 1648 રૂપિયા, ધાંગધ્રા 856થી 1150 રૂપિયા, બાબરા 1441થી 1659 રૂપિયા, વાંકાનેર 950થી 1472 રૂપિયા, ગોંડલ 1201થી 1651 રૂપિયા, જામનગર 1250થી 1570 રૂપિયા.